So hello my dear friends, welcome back. ફરીથી પ્રેક્ટિસ સેશન ડે થ્રી કે જેની અંદર આપણે પ્રેક્ટિસ કરીએ લેટ અને લેટ્સની. આપણે વારંવાર બોલીએ છીએ કે ચાલો આપણે ક્રિકેટ રમીએ, કે ચાલો ઇંગ્લિશની પ્રેક્ટિસ કરીએ, કે ચાલો શાળાએ જઈએ, અથવા તેમને જવા દો, તેમને રમવા દો, તેમને ખાવા દો. તો આવા વાક્યો કે જેની અંદર તમે શું કરો છો? કોઈને આગ્રહ કરો છો અથવા તો ઓર્ડર કરો છો. ઓકે, તો અહીંયા લેટ અને લેટ્સની પ્રેક્ટિસ કરીએ. ઓકે, આ લેટનો છે મિનિંગ છે કે તેમને કરવા દો, તેમને કરવા દો મીન્સ કરવા દોની જગ્યાએ કોઈ વર્બ આવે. તેમને રમવા દો, તેમને દોડવા દો, તેમને કામ કરવા દો, તેમને ગાવા દો. તો એના માટે શાનો ઉપયોગ થાય? તો કે લેટનો. ઓકે, તો મેં કેટલાક એક્ઝામ્પલ લીધા છે અને પ્રેક્ટિસ કરીએ કે હું એમ બોલું કે મને મને બોલવા દો, Let me speak. શું આવે? આ આ કોમન છે અને આ ઓબ્જેક્ટિવ કહેવામાં આવે છે. ઓકે, મી, હિમ, હર. તો Let me speak, મને બોલવા દો, મને ઇંગ્લિશ બોલવા દો, Let me speak English. Okay, મને ગુજરાતી બોલવા દો, Let me speak Gujarati. Okay, let me speak. હું એમ બોલું મને મોબાઈલ યુઝ કરવા દો, Let me use a mobile. મને બહાર જવા દો, Let me go outside. મને બહાર જવા દો. તેને અંદર આવવા દો તો Let him enter, અથવા એમ બોલો તોય ચાલે કે Let him come inside. Let him come inside અથવા let him enter. Okay, understood. Let me help. ચલો મને હેલ્પ કરવા દો, મને ગરીબોની હેલ્પ કરવા દો, Let me help the poors. Okay, મને મારા મિત્રની મદદ કરવા દો, Let me help my friends. મારે મને મારી મમ્મીની મદદ કરવા દો, Let me help my mother. Understood? શું કહેવા માંગે છે? Let me help. Okay, હવે હું એમ બોલું મને ચા બનાવવા દો, Let me cook tea અથવા Let me make tea. એમ બોલો તોય ચાલે, Let me make tea. Okay, મને ચા પીવા દો, Let me drink tea. Okay, મને ચા આપવા દો, Let me give tea. Okay, મને ચા લેવા દો, Let me take tea. Let me drink tea અથવા let me take tea. Understood? શું છે? મને ચા વેચવા દો, Let me sell tea. Sell એટલે વેચવું. ઓકે, let me let મીની જોડે કંઈ પણ મૂકી શકો. હું એમ બોલું કે મારી મમ્મીને રાંધવા દો, તો શું આવે? Let my mother cook. ચલો મારી મમ્મીને રાંધવા દો, Let my mother cook. ચલો મારા પપ્પાને કાર ચલાવવા દો. Let my father drive a car. ચલો, મારા મિત્રને જવા દો. Let my friend go. Let my friend go. Understood? શું કહેવા માંગે છે કે અહીંયા ઓબ્જેક્ટિવ કેસની જગ્યાએ તમે કંઈ પણ મૂકી શકો છો. ઓકે, મારી મમ્મી મૂકી શકો છો. હું એમ બોલું કે મનનને ગાવા દો, તો Let Manan sing. શું આવે? Let Manan sing. મનનને ગાવા દો. હું એમ બોલું મને સમજાવવા દો, Let me explain. મને તમને સમજાવવા દો, Let me explain to you. શું આવે? Let me explain. મને સમ સમજાવવા દો, મને સમજાવવા દો. મને તેણીને ગાવા દો. કોઈ છોકરી માટે શું વાપરો તમે? હર. Let her sing. તેને ગાવા દો. તેને જવા દો, Let her go. તેને રૂમ સાફ કરવા દો, Let her clean the room. શું આવે? Let her clean the room. Okay, અહીંયા શું છે? મને જવા દો, Let me go. મને મારા મિત્રો સાથે જવા દો, Let me go with my friends. મને મારા મિત્રો સાથે જવા દો. મને મારા પપ્પા સાથે જવા દો, Let me go with my father. આ મને મારા ભાઈ સાથે જવા દો, Let me go with my brother. Okay, understood? Okay, ચલો આગળ. Let me come. મને આવવા દો. મને તમારી સાથે આવવા દો, Let me come with you. મને તેમની સાથે જવા દો, Let me go with them. શું આવે? Let me go with them. Understood? મનનને ગાવા દો, Let Manan sing. Okay, મનનને કામ કરવા દો, Let Manan do work. Okay, મનનને cricket રમવા દો, Let Manan play cricket. આગળ જુઓ, આગળ જુઓ તો મનીષને કામ કરવા દો અથવા મનીષને હોમવર્ક કરવા દો, તો Let Manish do homework. Okay, આગળ જુઓ તો Let them study. Let them study. તેમને અભ્યાસ કરવા દો. ઓકે, તેમને પ્રેક્ટિસ કરવા દો, Let them practice. શું આવે? Let them speak English. તેમને ઇંગ્લિશ બોલવા દો. સો આ છે ફ્રેન્ડ્સ લેટનો ઉપયોગ. ઇન શોર્ટ કે લેટ મીન્સ કે કોઈને તમે પરમિશન આપો કે તેને તે કરવા દો, તેને દોડવા દો તો Let him go. તેને રાંધવા દો, Let him cook. Okay, મને રાંધવા દો, Let me cook. મને બોલવા દો, Let me speak. મને ટ્રાય કરવા દો, Let me try. મને એકવાર ટ્રાય કરવા દો, Let me try once. Okay, મને કપડાં ખરીદવા દો, Let me buy clothes. તેને રૂમ સાફ કરવા દો, Let her clean the room. So તમે પોતાની રીતે જેટલા પણ સેન્ટેન્સ બનાવવા હોય એ બનાવી શકો છો. હવે એક કામ કરીએ કે લેટનો બીજો ભાઈ છે લેટ્સ, તો એને ડિટેલમાં પ્રેક્ટિસ કરીએ. સો હવે સેન્ટેન્સ લઈ અને પ્રેક્ટિસ કરીએ લેટ્સની. લેટ્સનું ગુજરાતી શું છે એ જોઈ લો કે let's means કે ચાલો કરીએ, મીન્સ ચાલો રમીએ, ચાલો બોલીએ, ચાલો જઈએ, ચાલો હોમવર્ક કરીએ કે ચાલો કંઈ પણ કામ કરીએ. તો પોતે તમે એની અંદર ઇન્ક્લુડ છો. ઓકે, કોઈને શું કરો છો? ઇન્વાઇટ કરો છો, તો લેટ્સનો ઉપયોગ કરો. ઓકે, અહીંયા જુઓ કે let's understand, ચાલો સમજીએ. Let's explain, ચાલો સમજાવીએ. Let's watch, ચાલો જોઈએ. Let's watch the movie, ચાલો મૂવી જોઈએ. Let's drive a car, ચાલો કાર ચલાવીએ. તો આ શું છે? Let's means કે ચાલો કંઈક કરીએ. Let's understand, ચાલો સમજીએ. Let's try, ચલો પ્રયત્ન કરીએ. ટુ સ્પીક, ચાલો બોલવાનો પ્રયત્ન કરીએ. Let's try to speak English, ચલો ઇંગ્લિશ બોલવાનો પ્રયત્ન કરીએ. Okay, understood. Let's learn, ચાલો શીખીએ. શું શીખીએ? તો કે ઇંગ્લિશ. Let's learn English. શું આવે? Let's learn English. ચલો, let's clean the room, ચાલો રૂમ સાફ કરીએ. Let's clean the room. Let's paint the wall, ચલો દિવાલને શું કરીએ? કલર કરીએ, પેન્ટ કરીએ. Okay, let's repair the mobile, ચલો મોબાઈલ રિપેર કરીએ. તો શું છે? Let's sing together. Let's sing, ચાલો ગાઈએ. શું? એક સાથે. Let's sing together. શું આવે? Let's sing together. Let's try, ચાલો પ્રયત્ન કરીએ. ટુ લર્ન, શીખવાનો પ્રયત્ન કરીએ. તો let's try to learn. ચાલો બોલવાનો પ્રયત્ન કરીએ. તો let's try to speak. શું આવે? Let's try to speak. Let's help the poors, ચાલો ગરીબોની મદદ કરીએ. Let's help, ચાલો મદદ કરીએ. ધ પુઅર્સ, ગરીબોની મદદ કરીએ. અન્ડરસ્ટુડ? શું કોન્સેપ્ટ છે? કે ચાલો કંઈક કરીએ તો તમારે શું મૂકવાનું છે? Let's. Let's go, let's go, ચાલો જઈએ. Let's walk, ચાલો ચાલીએ. Let's run, ચાલો દોડીએ. Okay, let's go to Manan's home, ચાલો મનનના ઘરે જઈએ. Let's go to Manan's home. Okay, let's shout, ચાલો બૂમો પાડીએ. Let's shout with teacher, ચાલો શિક્ષક સાથે બૂમો પાડીએ. શું છે? ચાલો શિક્ષક સાથે બૂમો પાડીએ. Let's play with friends, ચાલો મિત્રો જોડે રમીએ. Let's go with father, ચાલો પપ્પા જોડે જઈએ. અન્ડરસ્ટુડ? શું કહેવા માંગે છે? Let's enjoy the movie. Let's enjoy, ચાલો એન્જોય કરીએ. The movie, ચાલો મૂવીને શું કરીએ? એન્જોય કરીએ. ઓકે, let's draw, ચાલો દોરીએ. અ પિક્ચર, ચાલો એક પિક્ચર દોરીએ. Okay, let's go to park, ચલો પાર્ક જઈએ. તો આના માટે પ્રેક્ટિસની જરૂર છે, કારણ કે આની અંદર કોઈ ગ્રામરનો એવો કોમ્પ્લિકેટિવ અને કોમ્પ્લિકેશનમાં મૂકીએ એવો કોન્સેપ્ટ નથી. ઇન શોર્ટ તમે યાદ રાખો કે લેટ એટલે ચાલો કરીએ, લેટ્સ એટલે સોરી લેટ એટલે કરવા દો અને લેટ્સ એટલે કરીએ. શોર્ટમાં હું તમને એક એક્ઝામ્પલ લઈ અને સમજાવું કે let's play તો શું આવે? ચાલો રમીએ. અને મને રમવા દો તો શું આવે? Let me play. શું આવે? Let me play. ચાલો દોડીએ, Let's run. મને દોડવા દો, Let me run. ચાલો ગાઈએ, Let's sing. મને ગાવા દો, Let me sing. ચાલો મોબાઈલ યુઝ કરીએ, Let's use a mobile. મને મોબાઈલ યુઝ કરવા દો, Let me use a mobile. શું આવે? Let me use a mobile. ચાલો માર્કેટ જઈએ, Let's go to market. અને મને માર્કેટ જવા દો, Let me go to market. ચાલો ક્રિકેટ રમીએ, Let's play cricket. અને મને ક્રિકેટ રમવા દો તો Let me play cricket. તો I hope કે લેટ લેટ્સની અંદર કોઈ કન્ફ્યુઝન હશે નહીં, ક્લિયર થઈ ગયું હશે, કારણ કે કોઈ કોમ્પ્લિકેટિવ રૂલ્સ નથી. જો વિડીયો ગમે છે તો લાઇક, શેર અને કોમેન્ટ.